અમદાવાદ શહેરમાં મેઘાણીનગરથી અપહરણ અને ત્યારબાદ હત્યા કરેલ ત્રણ આરોપીઓની પોલીસે કરી ધરપકડ. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, SAMRUDDH GUJARAT NEWS, સત્યની સંગાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. અમદાવાદ શહેરના કાગડાપીઠ વિસ્તારમાં આવેલા સફળ પરિસરના કોમ્પ્લેક્સમાં દુકાનમાંથી નીતિન પટણી નામના યુવકનું અપહરણ કરીને મેઘાણીનગર વિસ્તારમાં લઈ જઈ હત્યા કરવા મામલે મુખ્ય આરોપી સતીશ ઉર્ફે સત્યા સહિત વધુ ત્રણ આરોપીની પોલીસે ધરપકડ કરી છે. આરોપીઓ ત્રેવીસ ઓગસ્ટના રોજ મૃતક નીતિન પટણીનું કાગડાપીઠ વિસ્તારમાં સફળ પરિસરમાંથી અપહરણ કરીને લઈ ગયા હતા અને મેઘાણીનગરમાં તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી જાહેરમાં હત્યા કરી નાખી હતી. અગાઉ આ કેસમાં કાગડાપીઠ પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી. ત્યારબાદ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને આ મામલે તપાસ આપવામાં આવતા વધુ ત્રણ આરોપીઓની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ ત્રણેય આરોપીઓને પકડીને મૃતક નીતિન પટનીનું જે દુકાન બહારથી અપહરણ કરવામાં આવ્યું હતું ત્યાં લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. ત્રણેય આરોપીઓ લંગડાતા લંગડાતા ચાલતા હતા. ત્યારબાદ આરોપીઓએ પોલીસને ક્યાંથી તેનું અપહરણ કરી અને ક્યાંથી બહાર લઈ ગયા તે અંગે તમામ બાબતોની જાણકારી આપી હતી. કાગડાપીઠ બાદ આરોપીઓ નીતિન પટણીને મેઘાણીનગર લઈ ગયા હતા, જેથી મેઘાણીનગરના પટણીનગર પાસે જ્યાં રોડ ઉપર જાહેરમાં તેને માર મારવામાં આવ્યો હતો ત્યાં લઈ ગયા હતા, જેથી જે બંને જગ્યાએ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. જય હિન્દ, જય ભારત.